સીતારામ બધાયની. તારે કેવા સીતારામ? આ જ બેઠો હોય, તડીકો આ હવારમાં આવતો હોય ને, આ બેઠો હોય કે પસવાડે, હમણાં તો ત્યાં જ બેઠો હોય. ચા ઉપર દાડમડીમાં દાડમ આવ્યા બે. ટાઈગર ભાઈ રખડે અને મેં ભેહોનું કર્યું ને એવું મારે ફરિયું વારવું. થોડુંક તો ફરિયું વાર નાખ્યું હતું, ઉપરથી પાટિયું વાર્યું હોય એ વાર નાખ્યું હતું. આ હે થોડુંક, પણ આ તો એવા રૂપારા ફૂલડા પડ્યા હોય ને અસલના. જો આ કરેણના ગુલાબી ફૂલ પડ્યા હોય, આ સંપાના ધોરા ફૂલડા પડ્યા હોય ને, હા એવો રૂપારો આવતો હોય કોઈ. કરેણ તો એટલા ફૂલડા ઉઘડ્યા ને કેદું ના એટલા ને એટલા ફૂલડા ઉઘડ્યા હવે ગુલાબી અસલના. એટલે સંપાના ઉપર સફેદ ફૂલડા એવા હે રૂપારા, એવો અસલ હા આવતો હોય એમાંય પણ. અને જ્યાં આમાં આવ્યા ને એટલે સંતરા, મોસંબી હે સંતરા તને ત્યાં મોટા મોટા થાય મલક ને આ હે આગમને પડખે એટલા હે આગમમાં. જો એટલે લોમ ડાયરીમાં કેટલા હે જો 5-6 હે. મલક આવ્યા પણ ઉષા ઉષા હે, હેઠા હે કઈ ને હેઠો જોઈએ કાં હે તો ડાયર જરા કે એક દી ઓલા આવ્યા ને ચાર ભાંગે પડી તો હુકાણીને તે કાં હે ને કાં હે કાં ઓલા જોખવા આવ્યા હતા ને સણા જોખવા આવ્યા હતા લગભગ તો તે દૂજા ડાયરી હે ને એ જરાક ભાંગે પડે. ત્યાંનું તો મ્યાઉ મ્યાઉ ચાલુ જ છે. ચાલો એવા થોડોક ફર્યું હે ને એ મારે વારવું તે કુંડિયા હું થી ઓલી ગયા જવા પૂંજો મેં કરી દીધો. આ એટલે હોય આગળમાં ન હોય કંઈ, એટલે હજુ ઝાડવા નથી નથી આગળના પડખે ઝાડવા હે ને તે આગળમાં પાંદડા પડ્યા હોય એટલે હવે આ એટલે હું વારે નાખા. આજે સફેદ સંપો હે અને આ હે ને ગુલાબી સંપો હે. આ ફૂલડવાનું નહીં તો કરે ને હોય, હજી આવ્યા નતા આમાં ફૂલડા. એમાં કૂટા રૂપારા નીકળ્યા હે લાંબા લાંબા. બાકી કે ગુલાબી સંપો હે, આમ ફૂલ આવે ને તો ખબર પડે ગુલાબી હે કે કીવો હોય. 4 વાગે ભીહુનું કરીને આવતી રહી. ભીહુનું કર્યું, નાખ્યું, ઊંડી ભરી પાણીની. નથુઆ તો આવ્યા હતી, બેઠા જઈને પપ્પા નથુઆ તો પાસે.
આપણા મેર ને અમારે વેર છે. અમે મેર તને વેર તો હોય, આ થોડું વેર કઈ આવે.
સીતારામ તારે.
તમે આથી ભાગી જાઓ.
પેલાની વાતો કરતા લાગે નહીં.
તો ભાગવાની જ આવ્યા. તમે આ દર્શન કરીને ખાવા નાખવા કરો. એટલે નહીં મેળ કાંઈ. નાથાભાઈ.
જનવાણી નથી વાતો કરે. પીધું પાણી?
હા.
ત્રહ એવી લાગે. નથી વાતો બેઠા વાત. હા.
આ તો આ હોટલ અમારથી ગયા 5 ગયા આપણા હોટેલ.
પાણી પીવું ટાઢું. ત્રહી અટાણી લાગે તડકા થઈ કે ટાઢું પાણી. એ પછી તો પૂરો એક હેઠો નાખી દીધો.
કથા.
હા.
કથા આવે આમાં.
હા,
કાંઈ નેટ લેવા, મશીન નેટ લેવા નાખવાની તાર.
તે રાખ્યું ખિસ્સામાં.
હા, કથા હા ભરવા તો ન જવા દઈએ, આ હા ભરીએ.
ઢોલ ભલે ન વગાડે.
હે.
ચોકલેટ દા નથી તને સાત નથી. અલે તું એક એક કીર્તિ અલે તું.
ચોકલેટો ગાથી.
હોય ને.
અરે માની ખુરશી જતી હોય તો વાથી હતી.
સોરમાં મોર પડ્યો.
હા. નથી હોતા.
દેવ હમરાજી.
સંભળાવે ને?
મશીન.
ઈ કાં કે આમાં કથા આવે, કથાથી હા ભરીએ ઘેર બેઠા કથા.
કથા.
સપ્તાહ સપ્તાહ.
કને?
ફોનમાં આવે.
ઘણા ઠેકાણાની આવે, હરિદ્વારની ઘણી આવે.
અમે તો કઈ સાંભળતા નથી. હા.
ચોકલેટ મીઠું ન થાય.
ના રે, ઈ તમારે એની હલાવવું ના.
આ તો સા સા નથી પીતા તમે?
એ ના આવે, સા કરો તો ચાલે.
હા, તે તો એ તો સા કરીએ.
હા, મારે નથી કહું, છોકરું થોડું છે.
મોટાઈ ખાય.
ના ના, તમારે એની
આ એક ખાતા કરી સાય પીજો.
અરે ના.
સા કાં તમે નથી વાતા પીએ?
એ તો એક ખોટ એક વરસ થયું, એ ખાવાનું નહીં.
એવું કઈ થોડું હોય.
હે?
એવું કઈ ન હોય.
ખવાય નથી.
મોંમાં ફેરવાય.
કોઈ ખવાય નહીં. હે, મીંદડીની કાં ઓલો કરાવે? ઓલી સડાઈ માથે.
એ કાયમના હેવા હે.
મારા જ્યાં થોડા થોડા ઘઉં.
ખવાય નહીં વસ્તુ.
સાના હાટાનો. સા ને પીતા નથી.
ચા તો અમે બહુ પીએ.
અમે નથી પીતા, અમે.
તમે નથી પીતા?
ના.
તો તમારે ભેરું કરવું હોય એ.
સા નો પીએ તો ભેગું થાય?
હાલો, નથુ અત્યારે છે ને સા કરે જા. એ ચોકલેટ નથી ખાવી. આજ કે સાનું ન કરતા સાનું અમે દઈએ ને તો કે હું સા નથી પીતો. સા પીતા ને તમારે કે દઈએ તે કરે દે. અમે તો કોઈને જ પીતા એને નથવા તને એક અડારી કરતા. આદુ વાળો સા કરી દીધો નથવાતા નહીં.
અમારે ગાય દૂધ કરે તો 10 લીટર. 10 કિલો દોવાઈ ગયું.
અટાણે તો મોડા મોડા બાપુ આવ્યા, એટલે 5:30 વાગે આવ્યા. અમારી બીનને નલે 3 વાગે જતા, એ રૂપા મોરે જ રહીએ મારી બીનને. ને પછી 5:30 વાગે આવ્યા, નથુઆ તો બેઠા હતા. પછી જય તો જઈને ઉઠાડ્યો ને પછી મેં સા મૂક્યો. અટાણે તો 6 થઈ ગયા અહીંયા. હા, 6 થઈ ગયા. નવીરા ઉતારે પછી આગમ નીકળી આવી. એની અવાર ઉનાળું થોડા થોડા હે વાયુમાં પાણી, પણ પછી કઈ ઉનાળું પીત કર્યું નથી મારા બાપાએ. એ હરીએ.
નવરિયા ખેતરમાં મરબ ને નાખવાનું હતું એ નાખી, ખાતરું ભરી દીધા, એવું બધું કે કરી લીધું દેહી ખાતર ને સાથે ગોતી હું દે દે.
મને બરાબર ડગ ટકા.
હા હો, એ આઈ કેતી કે આ વિજય મોટો છે ને એનો કે સનવાકારમાં જલમ હતો.
હે હા.
તો 5 વર્ષનો હતો.
હા હા.
એ તો ખાવામાં જવ ને મકાઈ ને એ હું તો.
હા, નબળાઈ બહુ તે હે ને, આ દુકાર બહુ પડતા, દુકાર.
હા, બે ભેલ લેડિયા પડ્યા તો.
હા હા, બેલડિયા એ વાત કરે ડોહા કે બેલડિયા બે દુકાર પડ્યા હતા.
બે બે દુકાન કરસા વેણવા જતા, પછી કોઈ ઢોર ન બચ્યા.
હા, ના બસે હો, એને થોડું જોઈએ.
ગેડોમાં હાથે હાકા હાકા મોત કુટરો કુટરો કરતા. એ કરે આપણે જઈ તો હતા ઢોર શર્ટ મરે ગયા.
હા, એ આપણે હા, મળે જાય.
બે દુકાળ પડ્યા હતા. પેલા દુકાળમાં તો રાખ્યા હતા.
હા, પછી બીજો વહેમો લાગે ને, એક માન માન કઢવો હોય.
હા,
હમ.
પાછું પાણી ન જડતું.
હા, પાણી ન જડે હો.
એ માણસને જીતી કરે ને હાલે, ઢોરની તો ન
હા, ઢોરને ના હાલે હો.
થોડે ઘણે પૂરું ન થાય.
હા, ભગવાને હાવ માણસનો.
રામ રામ.
રામ રામ ભગત, મજામાં.
કેમ મજામાં?
કામ ખાઈ કોણ સેવા કરે?
ના ના, ઓલી સોરી હે.
હા.
ફૂલ ને ઉગડે ને થોડું પાણી ઘટે.
અચ્છા, એ કામ થઈ સોરી ઓલી ફેર તો કઈ
હા,
ઈ તો ફાલે પડી હતી
હે.
પાલે પડે.
ઢગલ્યો હાવ.
હા,
એમાં પાણી ઘટે હતી, ચાલુ કર્યું માંથી વાવી હતી.
બરોબર.
એક ક્યારે હું કહે હતી અટાણે એક પાણી દે દઈએ તો મેળી આવે જાય.
બપોરે જ કેતા હતા કે સોરી કે ફાલ નતો લાગતો ને ફાલ લાગ્યો તો તમે જોતા નથી કે એમાં પાણીની જરૂર છે.
હા, આવે જાય.
પાણી કાઢો તો કામ થાય. એ તો હા, પાંજી પાંજી લાગે પડી.
હા
પેલા વધી બહુ કામ મગ
હા,
વથી પડી કઈ
ભેગું
બધે ગઈ થોડોક આ બોરવાલ ખેતર ગયું ને એટલે.
આવે ગઈ વેલા ખૂટે.
પાણી જડ્યા રાખો ને મગારી એમાં વધે ગઈ.
હા હા, એટલે બધે.
પછી એ તાણ આવી હતી ફાલ લઈ ગયો.
બી પશુ ઓલી હાવ ધોરી રકમ ઓલું કારું આવે.
હા, આવે ને, એ બી આવે.
આ ધોરી હતી.
કામ હાલે તમારે?
બસ ને નવર્યા હે.
હારી લીધી ધૂળ ને.
હા, ધૂળ ની તો હારી.
એવું છે માથે ખાટલા પડ્યા હોય હોશિયાર.
હા, હે ઉપર હાવ તમારે કઈ હસાવ કરે નગર કઈ.
હા, એ છે, એ હુવાનું તો એ વટાણે ઉનાળા ગમે ના પડ્યા રહીએ.
ના ના, પડેલી એવું ન હાલે કઈ. બે ખાટલા બે પંખા માથે રાખ્યા.
હા, એ તારા ક્યાં
એ વેફર ખાય.
બેહો મોટરસાયકલમાં
એ ફોટો લીએ, જો આ ફોટો લીએ તારો.
પરમાર આ ના એ ના હાટે મગ ને બધું થાય ને ભેરું.
હા, વશમાં આવી હું.
આશા ઉતી તો કયો કે જાવ રોકાઈ આવો આશા.
તો એ લગભગ તો બેહે જાય મોટરસાયકલમાં.
પપ્પા તમે ના બે.
હા, હું આર્યો આ જ છે.
બે બે મોટરસાયકલ. હા,
આવજો બાપા.
એ આવજો સુંદર.
એ આ
હા હા, બે વાડીએ નહીં આવા.
વાડી લગન તો બેહાડી જા મળી.
હા હા, બે જાઓ. હા હા,
હા, 4 વાગે મને નહીં કરવા દે.
આવજો મામા.
આવજો બાપા. તો મહેમાન માથે મહેમાન.
કાંઈ ખબર નહીં. દુલાને એટલે અહીંયા વાંઈ કરે ને બેઠા હતી ત્યાં ગામ.
મગોટું કે
ઈ આ.